નમસ્કાર નજર ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે અજે વાગેલા આવો જોઈએ આજના મુખ્ય સમાચાર વદરા માં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વડદરા પાદરા ના બહેનો એ સદેવ રક્ષા માટે તત્પરતા એવા પોલીસ જવાનો ની રાખડી બાંધીને રક્ષાબંધન પર્વ ની ઉજવણી કરી હતી પાદરા પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધન ની ઉજવણી કરવા માં આવી હતી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ના બહેનો એ આજે પાદરા પોલીસ જવાનો ને રાખડી બાંધી રક્ષાબંધન પર્વ ની ઉજવણી કરવામાં આવી હતી રક્ષાબંધનના તહેવારને હવે ગણતરીના બે દિવસ બાદ ભાઈ બહેનના પવિત્ર તહેવાર આવી રહ્યો છે સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી પણ થનાર છે તેના ભાગરૂપે આજે પાદરાના પોલીસ સ્ટેશન ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનોએ વર્ષ દરમિયાન પ્રજાની સેવા કરતા અને રક્ષા કરતા એવા પોલીસ જવાનોને રક્ષા બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનો પાદરાના પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ સહિત પાદરા પોલીસ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી મોડું મીઠું કરાવ્યું હતું સાથે જ હાજર રહેલા મીડિયા ભાઈઓને પણ રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી અમે વિશ્વ ઉમા ફાઉન્ડેશન સંગઠનની બહેનો મહિલા મંડળ આજે પોલીસ સ્ટેશન અમારી જે રક્ષા કર છે એની રક્ષા માટે અમે આવ્યા છે રક્ષાબંધન પર્વ ઉજવણી માટે અને બધા બહેનો અમે ઉજવણી કરી અખિલ બ્રહ્માંડ સર્જનહાર શિવ અને શક્તિ શિવ એટલે મહાદેવ અને શક્તિ એટલે પાર્વતી અને પાર્વતી નું બીજું નામ એટલે મા ઉમિયા આ મા ઉમિયા એ જગત જનની સમસ્ત હિન્દુ સમાજની કુળદેવીનું

જે આવનાર રક્ષાબંધન જે થઈ રહ્યું છે એમાં વિશ્વ ફણસનની જે પાદરા શહેરની બહેનો દ્વારા જે આજે પાદરા શહેરનું જે રક્ષા કરતા હોય એવા પીઆઈ પોલીસના સ્ટાફનો જે રક્ષા મા ઉમિયા કરે એવા સંકલ્પ સાથે આજે અહીંયા રક્ષાબંધન કરવા માટે આવ્યા છે અને તે આવનાર સમયમાં સંપૂર્ણપણે પાદરા શહેરનું રક્ષા કરે એવા મા ઉમિયા પાસે પ્રાર્થના કરીએ છીએ તો બોલો સે ઉમિયા જય